નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ SSC દ્વારા જે છે દિલ્હી પોલીસ ડ્રાઈવરની જે છે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં ભરતી માટેની લાયકાત શું રહેવાની છે, કુલ જગ્યાઓ કેટલી છે, ઉંમર મર્યાદા શું રહેશે અને તમારે ફોર્મ એપ્લાય કેવી રીતે કરવું તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી ભરતીના અથવા તો સરકારી યોજનાના જે છે વીડિયો સમયસર મળતા હોય છે. તો આપનો વધારે સમય ના બગાડતા વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન જેમાં દિલ્હી પોલીસ SSC દ્વારા રહેશે. પોસ્ટ નામમાં વાત કરીએ તો કોન્સ્ટેબલ ડ્રાઈવર જે માત્ર પુરુષો માટે રહેશે. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો સાતસો ને સાડત્રીસ જેટલી જગ્યાઓ માટે જે છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર ને સો રૂપિયા સુધી થઈ શકે છે. નોકરીના સ્થળ એટલે કે લોકેશનની વાત કરીએ તો દિલ્હી રહેશે અને જે છે એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ખાલી જગ્યાની વિગતવાર, તો ખુલ્લી શ્રેણીમાં છસો ને ચોપન જગ્યા છે, જ્યારે ભૂતપૂર્વ ભૂતપૂર્વ સૈનિકો માટે ત્યાંસી જગ્યા છે. આમ ટોટલ સાતસો ને સાડત્રીસ જગ્યા માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી લાયકાત અને માપદંડમાં વાત કરીએ તો જે છે ઇન્ડિયન હોવો જોઈએ, એટલે કે ભારતીય નાગરિક, ને ફક્ત પુરુષો માટે જ ભરતી છે. શિક્ષણની વાત કરીએ તો માન્ય બોર્ડમાંથી ટેન પ્લસ ટુ એટલે કે બાર તમે જે છે પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી જે છે લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ, જે હેવી બેઝ હોવું જોઈએ, એટલે કે માન્ય Heavy Motor Vehicle Act H M V જે લાયસન્સ જે છે તમારી પાસે હોવું જોઈએ. અને અન્ય વાત કરીએ તો વાહન જાળવણીનું જ્ઞાન જે છે તમને થોડું ઘણું હોવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ વયમર્યાદા, તો જે છે ન્યૂનતમ ઉંમર એકવીસ વર્ષ રહેશે અને મહત્તમ ઉંમર ત્રીસ વર્ષ રહેશે. જન્મ તારીખની શ્રેણીમાં વાત કરીએ તો બે સાત ઓગણીસો પંચાણુંથી તે એક સાત બે હજાર ચારની વચ્ચે જે લોકો હોય છે તે લોકો એપ્લાય કરી શકે છે. ઉંમરની છૂટછાટમાં વાત કરીએ તો એસટી એસસી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ, ભૂતપૂર્વ સૈનિકો માટે ત્રણ વર્ષની જે છે છૂટછાટ મળી શકે છે. અરજી ફીની આપણે વાત કરી લઈએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા જ રહેશે, જ્યારે એસસી, એસટી કેટેગરી અને ભૂતપૂર્વ જે છે સૈનિકો હોય છે તેની માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં. એટલે કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસના જે લોકો એપ્લાય કરે છે તેને સો રૂપિયા જે છે ઓનલાઈન ભરવાના રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો કોમ્પ્યુટર આધારિત કસોટી સીબીટી રહેશે, શારીરિક સહનશક્તિ અને માપન કસોટી એટલે કે પીઈ અને એમટી રહેશે. ત્યાર પછી ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તમારે આપવાનું રહેશે, તબીબી તપાસ અને છેલ્લે દસ્તાવેજ ચકાસણી જે છે થશે. ને પરીક્ષા પેટર્ન એટલે કે સીબીટીની વાત કરીએ તો સામાન્ય જાગૃતિના વીસ પ્રશ્નો વીસ ગુણના રહેશે, જનરલ ઇન્ટેલિજન્સના વીસ પ્રશ્નો વીસ ગુણના, સંખ્યાત્મક ક્ષમતાના દસ પ્રશ્નો દસ ગુણના, જ્યારે વાહન જાળવણી, માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમોના પચાસ પ્રશ્નો જે પચાસ માર્કના રહેશે. આમ ટોટલ જે છે સો પ્રશ્નો છે, જેની સામે જે છે સો જે છે તેના માર્ક તમને મળવાપાત્ર થઈ શકે છે અને કલાકનો સમયગાળો રહેશે. અને ડ્રાઇવિંગ ટેસ્ટમાં આપણે વાત કરીએ તો એસએમવી અને એચએમ એચએમવી ચલાવવું પડશે, જે આગળ પાછળ તમને પાર્કિંગ કરવા આપશે. અને ટ્રાફિક નિયમોનો, સિગ્નલનું જે છે તમને થોડું ઘણું જ્ઞાન હોવું જોઈએ. ત્યાર પછી વાહન જાળવણીની મૂળભૂત બાબતોનું પણ જ્ઞાન હોવું જોઈએ, જેવું કે ટાયર, બેટરી, સીટ બેલ્ટ જે છે વગેરે તમને ખબર હોવી જોઈએ. પગારની વાત કરીએ તો જે છે એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો, જે ત્રીજા લેવલ સુધી જે છે તમને પગાર વધારો થઈ શકે છે. ત્યાર પછી જે અલગથી ડીએ છે, એસઆર છે વગેરે જે લાભો જે છે તમને ગવર્મેન્ટ જોબમાં મળે તે મળવાપાત્ર થઈ શકે છે. મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો જો છે આ પરીક્ષા જે છે અરજી કરવાની છેલ્લી તારીખ પંદર ઓક્ટોબર જે છે બે હજાર પચીસ રહેશે, એટલે કે પંદર ઓક્ટોબર સુધી તમે લોકો એપ્લાય કરી શકો છો. ત્યાર પછી જે સુધારા માટે તેરમીથી પચીસ ઓક્ટોબર સુધી જે છે ઓપન રહેશે વિન્ડો, તમે લોકો સુધારો કરી શકો છો જો ફોર્મમાં તમારાથી કંઈ મિસમેચ થઈ ગઈ હોય તો. ને સીબીટી પરીક્ષાની તારીખ ડિસેમ્બર બે હજાર પચીસ અથવા તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે છે હોઈ શકે છે. આ અંદાજિત છે, આ લોકો જે છે ગમે ત્યારે જે છે તેની મૂળભૂત સાઇટમાં, મુખ્ય સાઇટમાં જે છે નોટિફિકેશનમાં તમને આપી દેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ એસએસસીની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને જે છે તમારે ઓટીઆર અથવા તો જે રજિસ્ટ્રેશન નંબર ઉપરથી તમારે લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ રિક્વાયરમેન્ટ રહેશે, ત્યાં ઉપર જઈને તમે એપ્લાય નામાં આપીને ફોર્મ ભરી શકો છો. તેમાં ફોટો સહિત દસ્તાવેજો વગેરે અપલોડ કરીને તમારે જે છે ફી ચૂકવણી કરવાની રહેશે અને ત્યાર પછી સબમિટ કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.